વીઘાનો કપાસ કર્યો?
ચૌદ વીઘાનો.
ચૌદ વીઘાનો નકરો કપાસ, બીજું કાંઈ નહીં.
હા, ચૌદ નકરો જ કપા.
હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં હશો? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કારણ કે કાલે શુક્રવાર છે, આજે ગુરુવાર છે, ઉપાડનો દિવસ છે, તો ભોપાને કહી દઈ બે ત્રણ હજાર રૂપિયા ઉપાડ લઈ લે, કાલે ફરવા જઈ. અને હું ભોપો બે કાલે કંઈક નવી જગ્યાએ ફરવા જઈશું અને ભોપાને પણ કહીશું ઉપાડ લેતા આવજે, એટલે તો એ બે ત્રણ હજાર ઉપાડ લઈ લે, તો અમે કાલે ક્યાંક ફરવા જઈએ. આમ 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 આમ
કેમ?
માવા
बजरंग बली, मैं पागल हूँ, मैं पागल हूँ।
માવા લેવાની એમ હું કેમ એમ હાલીને મય હોય, હાલીને નહીં, હાલ હાલીને ન જાઉં, ગાડી મોકલે.
એ તો હાલીને લઈ જા, હાલીને લઈ આય, હાલીને લઈ જા માવા.
આમાં પેટ્રોલ હું પુરાવું છું, નથી પુરાવતો?
હે,
ठीक है, क्या क्या बोला तूने?
પેટ્રોલ હું પુરાવું છું, નથી પુરાવતો?
આ બધું પૂરાઈ જશે.
ના, આ ન પુરાવતું એમ છે, નથી પુરાવતો એમ.
એટલે
તો કાલે આજ ગુરુવાર છે, તો કાલે બે ત્રણ હજાર રૂપિયા ઉપર લઈ લે, ફરવા જાય છે, બરાબર ને?
વાંધો લઈ લેજે,
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
હેલો ગાઈસ, હે
લઈ લેજે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
લઈ લેજે તું એમ, મારે ક્યાં કઈ વધે?
મારે ક્યાં ઉપર આપે? મારે ક્યાં વધે?
હે
મારે ક્યાં વધે?
શેઠને કહેજે આપે.
હું કાંઈ લેવાનું નથી, તારે લેવો હોય તો લઈ લેજે.
હે
તો લઈશું ક્યાંક.
બીજું ગોપા તારે લેવા લેવા, કારણ કે મને શેઠ આપતા નહીં.
હું આપે હું શું કરું?
હે
હું આપે હું શું કરું કે
હરેશભાઈ ક્યાં ખાટલા ફેરવા?
વાડીએ
વાડીએ શું કરવાનું છે?
વાડીએ મેં કપા વાવ્યો છે.
કપાસ વાળવો છે?
હા,
કેટલા કેટલા વીઘાનો કર્યો?
ગોધરા બોધરા આવે નહીં એટલા માટે ન્યા પથારી,
હા હા, ત્યાં પથારી કેટલા વીઘા?
બીજું કાંઈ નહીં,
કાંઈક તો બીજું કરવું છે, બાજરો તલ
કોઈ વસ્તુ નહીં. નહીં બહાર આપણે જગ્યા જ નહીં, નહીં કાંઈ નહીં.
એવું કંઈક કરાય ને તો થોડુંક હજી બધાને વાવવા રાખી દે
એ વાવવામાં એમાં શું છે, વૈસલી ઓળ થાય ને મારી પર ડોડા નાખશું ગા હાટું.
એમ દોડા ખાવ એમ
હા, જ્યારે મોજ આવે તે બુધા તમે બે આવજો ડોડા ખાવા.
તમે ગા પણ રાખો છો તો દૂધ કેટલું કરે?
હા, ગા પર રાખી દૂધ કરે છે એ એ બહુ મને ન ખબર હોય, એ દોતા હોય એને ખબર હોય.
તો પણ છે તમારે ખાવાનું કામ
મારે ખાવાનું કામ. હા હા, એ ફાઇનલ.
દોવા જેવી ફાઇનલ.
હા,
તો કઈ જગ્યાએ રાખ્યું છે? કેટલા ભાગે રાખ્યું છે?
દામભાઈ સવાણી.
દામભાઈ સવાણી ત્રીજો ભાગ.
હા, અને ત્રીજો ભાગ. હા, ઉપાડ પાંચ હજાર ખાલી.
ઉપાડ કેટલો લીધો? ઉપાડ પાંચ હજાર લઈ લીધો, બાકી છે
હા હા,
આ માવામાં નહીં તારે રાખવું છે તો હજી છે પચાસ વીઘા, તો તું કરીએ.
આપણે ઓલા સુરાણી એનું જોયું, દેવભાઈ હરિભાઈ સુરાણી ન્યા.
સીતારામ રાવળ દેવ.
ક્યાં
પછી ના ના થઈ જાય, પછી પછી બીજે ભાગવા. હા રીવી દેવી બુધભાઈ જાય છો બુધભાઈ, હર હર મહાદેવ. તો આ શું પાવાનું? આ શું પાવાનું?
કાંઈ નહીં, કાંઈ નહીં.
કેમ
કારખાના ભેગી જવું હોય તો કાંઈ મળશે નહીં. પેલા કહી દઉં છું તને,
માવો ખવડાવો?
કોઈ વસ્તુ નહીં ભાઈ.
કાલ તો ખવડાવો,
આજ તું સા લઈને આવો ને તું લઈને આવ્યો.
કાલ તો નહોતા આવ્યા,
આવ્યા તો બધું આવ્યા હતા, આમાં બસ.
સમાચાર તો નહોતા આવ્યા. એમ ન હાલે. કાલ તો આજે બે ભાઈ માવો લઈ જાય,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
માવો આપી દેવાના. આજ જોઈને પણ એક નહીં તો
એ મને લઈ લેજે.
પાંચ આપી દીધો.
બે આંખ ક્યાં દેખાય એલા?
જો પસંદ ન આપો, પાછો ન આપતો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કેમેરામેન.
જો આમ જ કાપી દીધું.
પક્કા પણ
આ પસંદ નોટ આપી છે ને એમ જ કાપી દીધું. હો, જો આ પસંદ નોટ છે, ભોપા આપી છે, તો આમ જ લઈ લીધો. જો અમારા ગામનું ઘરેણું હો, સિંગમભાઈ, સિંગમભાઈ. હા જો ગામનું ઘરેણું હો.
હા હા,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
જે કોઈ ભાઈને લોન બોન લેવી હોય તો ભાઈ લોન કરાવી દેશે.
અમને ક્યાંક લોન બોનમાં લે ને કઈ ભાઈ.
લોન કરાવી હોય તો સિંગમભાઈ કરાવી દે, જેટલાની કરાવી એટલી.
खत्म, bye bye, tata, good bye, गया।
પાછા મારે
એટલે તેમાં ખરો તો મેં ખવડાવ્યો હતો એ પેલા કે મેં તો મને ખવડાવવામાં આવે તો તું ખવડાવ જાય મારી તો આજ હું જાઉં
કે ખબર હોય તો એમ ના હાલે. હાલ હું ખવડાવી દઉં, માવાના પૈસા આપી
હું લેવા મારું પૈસા મારા
તાર માવો હું તો ખવડાવી દઉં.
અને ખબર જાય હું આવતા તો તું ખવડાવજે ને પછી આવે.
હા તો માવા આપી દે, એ એની પાસે બોલાવી દઉં, હું ખવડાવી દઉં, હું બોલાવી દઉં તમને.
એમ નો એમ નું હું પાડું પેલા હું પણ બોલાવું ને ફોન હું કામ મારે બોલાવવું પડે?
અરે ભાઈ માવો હું એને ખવડાવી દઉં તો એ તને પૈસા આપી દે, હાલ છે ને?
ખવડાવી દે તો
હા બરાબર, હા પડે ને, હા હું ખવડાવી દઉં, બરાબર ને?
હા, એ મને કે ખવડાવો તો
બે નહીં, હા તો હું મારા ગીજામાં જ ખવડાવે,
એ મને એ ગીધામાં ખવડાવે છે, માગશે તો હું દઈ દઈશ. હાલો, બરોબર.
બરાબર ને? કાલે મામા પૈસા લઈ જાય,
પેલા ખવડાય પછી હું દઈ દઈશ તમને. તારે ક્યાં જોવું છે? તારી પાસે માગે તો મને કહે છે.
નહીં માગે ને?
તારી પાસે ન માગે એ મને ખવડાય તો, નકર નહીં.
હા ભાઈ.